મિત્રો, સ્નેહીઓ અને સ્વજનો, મારા મોબાઈલ વિશે મારા મોનો ઇમેજ કાવ્યો, નાના કાવ્યો હોય છે, મોનો ઇમેજ કહે છે, એ રચાણા છે, તો એનું પઠન કરું છું. સાંભળજો બધા, મજા આવશે. પેલું મોનો ઇમેજ કાવ્ય છે મોબાઈલ વિશે. મોબાઈલ એટલે સચકા પુરાવાની જરૂર નહીં. મોબાઈલ એટલે સચકા પુરાવાની જરૂર નહીં. મિત્રો, બીજું મારું મોનો ઇમેજ કાવ્ય છે મોબાઈલ વિશે. મોબાઈલથી તું મોબાઈલ, મોબાઈલથી તું મોબાઈલ. અને ત્રીજું છે મોનો ઇમેજ કાવ્ય, મારા મનમાં રાત દી બસ મોબાઈલના જ ડાકલા ધૂણે છે. મારા મનમાં રાત દી બસ મોબાઈલના જ ડાકલા ધૂણે છે. ચોથું કાવ્ય છે મોબાઈલ વિશેનું, મોબાઈલને ઇન્ટરનેટ, દીકરીને ગાય દોરે ત્યાં જાય. પહેલાં કહેવાતું કે દીકરીને ગાય દોરે ત્યાં જાય ને હવે મોબાઈલને ઇન્ટરનેટ દોરે ત્યાં જાય. અને છેલ્લું ને પાંચમું એક મોબાઈલ કાવ્ય છે મારું, ઉંદર કહે, ઉંદર કહે આ બિલાડીના ગળે ઘંટ કોણ બાંધશે? ઉંદર કહે આ બિલાડીના ગળે ઘંટ કોણ બાંધશે? હું આપનો મિત્ર હાસ્ય કવિ ભુપેન્દ્ર ડોડીયા બોલી રહ્યો હતો. આભાર, આવજો. <laughs>